5 વર્ષ પહેલાની ઉતરાયણનો ઉત્સાહ અને ઘાયલ પક્ષીઓની સારવાર આજના એપિસોડમાં આપણે નિહાળીશું. જૂનાગઢમાં કદાચ સૌ પ્રથમ વખત પોલીસ વિભાગ દ્વારા પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સામાન્ય રીતે ઉતરાયણ અને તહેવારોમાં પોલીસ વિભાગ તેની ફરજ પર હોય છે, તેથી ઉત્સવની ઉજવણીમાં ભાગ લઈ શકતા ન હોય, પણ પોલીસ વડાએ આ વખતે આ વિશેષ આયોજન કરી પોલીસ કર્મીઓમાં ઉત્સાહ ભરી દીધો. જોકે ઉતરાયણ પંખીઓ માટે ઘાતક નીવડતી હોય છે, જેની સારવારનો રિપોર્ટ પણ આપને બતાવીશું.
અવકાશી યુદ્ધ ગઈકાલે રંગબેરંગી પતંગો વચ્ચે યોજાયું હતું, ત્યારે કાયપો છે લૂંટી લ્યો જેવા ઉચ્ચારો વચ્ચે જૂનાગઢની અગાશીઓ પણ ગુંજી ઉઠી હતી. જૂનાગઢમાં ઉત્તરાયણ ઉપર પતંગ નથી ઉડતી આ માન્યતાનું ખંડન કરતા પતંગબાજોએ ગઈકાલે પોતપોતાની અગાસીમાં મિત્રો સાથે, પરિવાર સાથે પતંગો ઉડાડવાની મોજ લીધી હતી. સાથોસાથ તલસાંકળી, ચીકી, ઊંધિયું વગેરે વ્યંજનો આરોગીને પરિવાર અને મિત્રો સાથે મકર સંક્રાંતિ મનાવી હતી. નવા નાગરવાડાના કુંભ એપાર્ટમેન્ટમાં પતંગ રાસ અને ચીકીની જયાફત વચ્ચે રહેવાસીઓએ જ્યારે ઉત્તરાયણની ઉજવણી કરી ત્યારે અહીં એક અનોખું વાતાવરણ તો સર્જાયું હતું, સાથોસાથ કાયપો છે અને લૂંટીલ્યોના જયઘોષ વચ્ચે અગાસીને વિવિધ ધાબાઓ પણ ગુંજી ઉઠ્યા હતા.
હેલો, આજે મારું નામ જોશી અલ્પા નિલેશભાઈ છે. આ નવા નગરવાડામાં કુંભ એપાર્ટમેન્ટમાં આજે પતંગ ઉત્સવ છે. અમે બધા હળી મળીને ખૂબ જ મજા કરીએ છીએ અને દર વખતે પતંગ ઉત્સવમાં બધા પતંગ તો ઉડાડતા જ હોય, પણ આ વખતે અમે આજે પતંગ ગરબા રમ્યા અને એમાં ખૂબ જ મજા આવી.
મારું નામ ઠકરાર દીપ્તિ છે. આજે મકર સંક્રાંતિનો ઉત્સવ છે, એના માટે અમે લોકો ટેરેસ ઉપર આવી અને ગરબા સાથે પતંગને એન્જોયમેન્ટ કરીએ છીએ. તો happy Makar Sankranti all of you, happy Makar Sankranti.
મારું નામ નિલેશ જોશી છે. અમે કુંભ એપાર્ટમેન્ટમાં નવા નાગરવાડામાં રહીએ છીએ અને કુંભ એપાર્ટમેન્ટમાં મકર સંક્રાંતિ નિમિત્તે અમે ખૂબ જ ઉત્સાહથી સવારનાથી તે સાંજ સુધી અગાસીમાં આવી ખૂબ પતંગ ચગાવી, ખૂબ નાસ્તો કર્યો, તલ તથા બાળકોને ખૂબ આનંદ કરાવ્યો.
શહેરના વિકસિત એરિયા એવા તળાવ દરવાજાના વિવિધ એપાર્ટમેન્ટમાં પણ ગઈકાલે સવારે 8 વાગ્યાથી જ બાળકો, યુવાનો અને પરિવારજનો અગાસી ઉપર ચડી ગયા હતા. ડીજેને સથવારે ડાન્સની રમઝટ બોલાવ્યા બાદ લોકોએ પતંગ ઉડાડવાની મોજ માણી હતી. રોયલ પાર્કમાં પણ લોકો એકત્રિત થઈને પારિવારિક ભાવનાથી ઉત્તરાયણ પર્વ મનાવ્યું હતું. જ્યારે જ્યારે સમય મળે ત્યારે લોકો હાથમાં ચીકી, તલસાંકળી વગેરે વ્યંજનો આરોગતા નજરે પડતા હતા, તો બાળકોએ ડીજેના સથવારે ધૂમ મચાવીને પણ મકર સંક્રાંતિની મનોરંજન સભર ઉજવણી કરી હતી. બહારથી હવે પતંગની સાથે સાથે પ્લાસ્ટિક આધારિત કેટલાક રમકડાઓ પણ મળે છે કે જે ગેસના માધ્યમથી અવકાશમાં ઊંચે ઉડતા જતા હોય છે. બાળકોએ આ પ્રકારના રમકડા ઉડાડીને પોતાનો આનંદ પ્રાપ્ત કર્યો હતો. દરમિયાન રોયલ પાર્ક ઉપરાંત ઇન્દ્રપ્રસ્થ અને આજુબાજુના એપાર્ટમેન્ટમાં સાંજે 7 વાગ્યા સુધી યુવા વર્ગે ધૂમ મચાવી હતી અને ઉત્તરાયણ પર્વની શાનદાર ઉજવણી કરીને પતંગોત્સવ માણ્યો હતો. જુનાગઢ શહેર જેટલું મૂળ જુનાગઢ એટલે કે ઐતિહાસિક જુનાગઢ છે, એટલું જ હવે બહાર વિકસિત જુનાગઢ પણ થઈ ચૂક્યું છે. શહેરના મધુરમ, ઝાંઝરડા, દોલતપરા, bhavnath, જોશીપુરા, સરદારપરા જેવા અનેક વિસ્તારોમાં ગઈકાલે દિવસભર આકાશ નીત નવા પતંગોથી રંગાયેલું અને ઘેરાયેલું રહ્યું હતું અને લોકોએ ઉત્તરાયણની મોજ માણી હતી. એકબીજા સાથે પેચ લડાવીને કાયપો છેનો આનંદ તો લૂંટ્યો હતો, સાથોસાથ જીવનમાં પણ આપણો પતંગ આટલી જ સ્થિરતા વચ્ચે ઉડતો રહે એવી ભગવાનને પ્રાર્થના પણ કરી હતી. જોશીપુરા, સરદારપરાના અનેક એપાર્ટમેન્ટની અગાસીઓમાં ગઈકાલે વિવિધ દ્રશ્યો જોવા મળતા હતા, જેમાં બાળકો પણ હતા, વડીલો પણ હતા, માતા પિતા હતા, મિત્રો હતા. આમ સૌ કોઈએ એકબીજા પ્રત્યે સ્નેહભાવ દર્શાવીને પતંગ ઉડાડ્યા હતા અને ઉત્તરાયણની મોજ માણી હતી. આ બધાની વચ્ચે હંમેશા સામૂહિક ભોજનની પ્રથા તો યથાવત જ રહી હતી અને એ રીતે નવાબી કાળમાં જૂનાગઢમાં ઉત્તરાયણમાં પતંગ ઉડતી નથી એ માન્યતાને વધુ એક વખત જૂનાગઢવાસીઓએ ખોટી પાડી છે અને મકર સંક્રાંતિની ધામધૂમથી ઉજવણી કરી છે.
જુનાગઢમાં ઉત્તરાયણ આવી રહી છે એટલે અમે બધાએ દોસ્તારોને ધાબા ઉપર સવારના પતંગ ચગાવીએ છીએ ને તલના લાડુ તથા જમવાનું બધું અમે દોસ્તારોએ બધાએ ઉપર રાખ્યું છે. તેથી આ વખત દર વર્ષની જેમ આ વખતે અમે ઉત્તરાયણની મોજ માણીએ છીએ ને પક્ષીને કાંઈ જાનહાની ના પહોંચે તેવું બધું ધ્યાન પણ રાખીએ છીએ.
તારીખ 14 જાન્યુઆરીના રોજ સવારના પોરમાં મકર સંક્રાંતિના દિવસે અમે ધાબા ઉપર વહેલી સવારે આવી ગયા હતા. પવન ખૂબ સારો હતો. બપોરે જમવાનું પણ અહીંયા અગાસી ઉપર, ટેરેસ ઉપર જ હતું. અમે બધાએ ખૂબ પતંગ ચગાવી, બહુ મજા આવી. પક્ષીનું પણ ધ્યાન રાખ્યું છે અને સાંજે પણ અમે લોકો આજ પતંગ ચગાવવાના છીએ અને પક્ષીઓનું ધ્યાન રાખ્યું. આખો દિવસ ખૂબ પતંગ ચગાવી, ચીકી લાડવા ખાધા, મજા આવી.